અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય Flower Show પર રાજનીતિ તેજ થઈ છે. પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર Manish Doshi પ્રહાર કર્યા છે. ભ્રષ્ટાચારનું શિરમોર તંત્ર બન્યું છે એએમસી. બે કરોડનો ખર્ચ પહોંચાડ્યો વીસ કરોડ સુધી. લોકોની પ્રાથમિક સુવિધામાં વધારો થાય તેવો ખર્ચ કરો. ટેક્સના રૂપિયા ક્યાં ગયા તે અંગે તપાસ થવી જોઈએ. કોંગ્રેસે સીધો પ્રહાર કર્યો છે.
અમદાવાદ શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાનું આપણે જોયું છે. કલાકો સુધી પાણી ન ઉતરે, નળ ગટર રસ્તા જેવી પાયાની સુવિધાનો અભાવ, આડેધડ ખોદકામ અને તમામ વિકાસના નામે મોટા મોટા કામોમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચારને ભાજપે શિષ્ટાચાર બનાવ્યો છે. ભાજપાના શાસકોને માત્ર જાહેરાતોમાં રસ છે પણ જાહેર હિતમાં રસ નથી. એટલે ફ્લાવર શોના નામે લોભામણી વાતો કરીને બે કરોડમાંથી વીસ કરોડ ઉપર પહોંચાડ્યું. આ ભ્રષ્ટાચારનો વધુ એક શો છે અને આ ભ્રષ્ટાચારના વધુ એક શોના કારણે અમદાવાદ શહેરની નાગરિકોના જે ટેક્સના પૈસા છે એમાં લૂંટ ચાલી રહી છે.